ભારે વરસાદના કારણે અનેક ગામડાઓને જોડતો રસ્તો થયો બંધ. ડીસા તાલુકાના બાઈવાડા ગામે ભારે વરસાદના પગલે ગામમાં વરસાદી પાણી ભરાયા. ગામમાં જવાના તમામ રસ્તા ઉપર વરસાદી પાણી ભરાઈ જતા ગામ લોકોની અવરજવર થઈ બંધ. ચાર ઇંચ વરસાદમાં જ બાઈવાડા ગામમાં તમામ રસ્તા ઉપર વરસાદી પાણી ભરાતા પશુપાલકો અને ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. બાઈવાડા ગામમાં આવેલ શાળા, ડેરી અને ઘરો આગળ ભરાયા વરસાદી પાણી. વરસાદી પાણીના નિકાલ માટે અનેકવાર રજૂઆત કરવા છતાં નિકાલની વ્યવસ્થા કરાઈ નથી.
ને આ ગામમાં બાઈવાડામાં પાણી ભરાય છે. ગામમાં મેન રસ્તો છે ડીસા અહીંથી આપણે સ્ટેશનેથી ગામમાં જવા માટે. એમાં અમે સરપંચને કેટલી વખત કીધું, તલાટીને કીધું, પણ કોઈ નિકાલ નહીં લાવતું પાણીમાં. હવે આ પાણીમાંથી કાઢવું કેમ કેમ? હવે સ્કૂલમાં આવી છે, હું સ્કૂલ છે, હું માતાજી મંદિર છે, હું સ્કૂલમાં છોકરાઓ ભણે, કેમ કેમ આવે? હવે હાલ બંધ છે, ડેરી છે, ડેરીમાં દૂધ ભરાવાનું બંધ છે. આજ આજ પાણી આવી ગયું છે અંદર ને આજ વરસાદનું પાણી ખૂબ ભરાઈ ગયું છે. અહીંથી કોઈ નિકાલ લાવતું નથી અમારે.
આ બાબતે તમે ક્યાંને રજૂઆતો કરી છે?
અમે સરપંચને રજૂઆત કરી, અમે તલાટીને કીધું, અમે ગામનાને કીધું કીધું આટલું કરી આપો. હવે છોકરાઓ નાના નાના હેડે સ્કૂલમાં આવે જાય, હવે શું કરવાનું હોય?